એટલે આપ પણ તેને મારી નહીં શકો. આજે કૈલાસપુરી, કાલે બ્રહ્મપુરી અને પછી વૈકુંઠપુરીનો એને મોહ જાગશે.
દેવી, દુષ્ટ દૈત્ય ચુંડ પાસેથી અમરફૂલ લઈ આવવા મારા પરમ ભક્ત મામરદેવ ચારણને ઘેર ઉછરતી સાત બહેનોને બોલાવો. તેઓ આ કાર્ય પાર પાડશે.
જેવી આજ્ઞા ભગવન. દીકરી આવડ, જોગડ, તોગડ, હુલબાઈ, બીજબાઈ, કામબાઈ, સાચાઈ, હું માતા ઉમિયા બોલું છું.
જય હો માં, તમારો જય હો. હું તમારી બાળ આવડ, અમ ભાઈ બહેનો પર મહેર કરજો માવડી.
દીકરી, તમને સાતેય બહેનોને દૈવી શક્તિ અર્પણ કરું છું.
અહો ભાગ્ય.
આંખ બંધ કરો.
માતા પાર્વતી, આદેશ કરો.
ચુંડાસુર પાસેથી અમરફૂલ લઈ આવવાનું છે. તમારામાંથી આવડ એ કામ પાર પાડશે. જા દીકરી આવડ, ચુંડાસુરની જટામાં સંતાડી રાખેલ અમરફૂલ લઈ આવ.
ભલે માતા, જેવો આદેશ. આજ ચૂંડ છે. હે ભોળાનાથ, હું ચકલી સ્વરૂપે અમરફૂલ લઈ ઉડી જઈશ. શક્તિ આપો ભગવાન, શક્તિ આપો માં પાર્વતી, શક્તિ આપો.
અરે, આ શું? આ ચકલી તો મારું અમર ફૂલ લઈને ઉડી. એ કહું છું, રોકાઈ જા ચકલી, નહીતર બાળીને ભસ્મીભૂત કરી દઈશ. આ ચકલીને કેમ પકડું? નહીં, એને તો અગન જ્વાળાઓથી નીચે પાડવી પડશે. અલે આગની જ્વાળાઓ, જો જો તારા પગ બેડા. આપી દે અમર ફૂલ, આપી દે, નહીતર આખે આખી શેકાઈ જઈશ. ઉભી રે, ઉભી રે ચકલી, કહું છું ઉભી રે, મુકેશ નહીં, ગમે ત્યાં ભાગીશ, મુકેશ નહીં. અરે અરે અરે,
લ્યો માતા, હા, આ અમર ફૂલ. માતા, માતા, પેલો પાછળ અસુર આવે છે.
ભલે આવતો, હવે તેનું મોત નિશ્ચિત છે.
ક્યાં છે, ક્યાં છે, ક્યાં છે પેલી ચકલી? મેં એનો પગ બાળ્યો છે, હવે એને આખે આખી બાળી નાખીશ.
ખબરદાર, છો ત્યાં જ ઊભો રહી જા.
દૈત્ય, તારું મોત નજીક છે.
મને મારવો આસાન નથી. જુઓ, આ થયો હું એકનો અનેક. મારો મારો મને. કયા ચુંડને તમે મારશો?
માતા પાર્વતી, અરે આ દૈત્ય તો જીવતો ભાગી ગયો.
દીકરી, એનો વધ દેવી ચામુંડાને હાથે થશે. તે દરિયામાં જઈ શંખમાં સંતાશે, પણ ચામુંડા રણે ચડી ચુંડાસુરનો વધ કરશે.
માં, આપની લીલા અપરંપાર છે.
આવડ, હું તારા પર પ્રસન્ન છું. હું મારી શક્તિનો વિશેષ અંશ તને સુપ્રત કરું છું.
જય હો માં પાર્વતી, તમારો જય હો.
આવડ, અગ્નિજવાળાથી તારા પગે ખોડ આવી તેથી હું દિલગીર થાઉં છું. પણ જા, મારા આશીર્વાદ છે કે તું ખોડી, ખોડલ, ખોડિયારના નામે જગમાં પ્રસિદ્ધ થઈશ. લોકો તારા જાપ જપશે અને પોતાની કુળદેવી તરીકે તારી પૂજા કરશે. તમે સાતેય બહેનો દેવીઓ તરીકે જગમાં પ્રસિદ્ધ થશો. તમે સૌ ભક્તોના કષ્ટ નિવારણ કરજો, ભક્તોને મુસીબતમાં માર્ગ બતાવજો અને ભક્તોને મનોવાંછિત વરદાન દેજો. તથાસ્તુ.
તો ભક્તો, આ રીતે દેવી આવડ, ખમકી, ક્ષમા કરનાર ખોડલ ખોડિયારના નામે જગ પ્રસિદ્ધ થયા.
ખોડિયાર માતને
ભગત બાપુ, રાજા શીલભદ્રએ મામળદેવનું ઘોર અપમાન કર્યું. પુરોહિતે રાજાની કાન ભંભેરણી કરી તો ખોડિયારમાંએ તેમની પણ શાન ઠેકાણે લાવીને.
વલ્લભીપુરના રાજા શીલભદ્રની શાન ઠેકાણે લાવવા, રક્ષણમાં રખાયેલ રાજાના પાડાનો ભોગ લેવા સાતે બહેનોએ વિચાર્યું. એક દિવસ સમી સાંજે અચાનક જ રાજાનો આ પાડો બરાડા પાડવા માંડ્યો.
મહારાજ, જુઓ જુઓ, મામળદેવની સાતેય દીકરીઓ ખુલ્લા વાળ અને કોઈ માયાવી શક્તિથી પાડાને ફરતે ચક્કર ફરી રહી છે અને મારો સાથીદાર સૈનિક પણ ભો પર પડ્યો છે.
આ કોઈ ગઢવીની દીકરીઓ નહીં પણ ભૂતળીઓ છે. તેમને સાતેને જીવતી સળગાવી મૂકો.
સૈનિકો, જોઈ શું રહ્યા છો? પકડો! આવડી અમથી કન્યાઓથી ડરો છો? પકડો, નહીતર ધડથી માથા જુદા કરી નાખીશ. જાઓ, પકડો એમને.
રાજા, તે ભર દરબારમાં અમારા પિતા મામળદેવનું અપુત્ર કહી ઘોર અપમાન કર્યું હતું. તારા પુરોહિતે અપ્રજ માનવીનું મોં જોતા અપશુકન થાય છે એમ કહી શાસ્ત્રને ખોટું પાડ્યું હતું. એટલે તારી શાન ઠેકાણે લાવવા તારા માનીતા પાડાની આ હાલત અમે સાતેય બહેનોએ કરી છે. હવે તું અમને જીવતા સળગાવી દેવા તૈયાર થયો છે તો જરૂર સળગાવ, અમે બળી જવા તૈયાર છીએ.
સૈનિકો, ચાલો સાતેને ઉકળતા તેલમાં બાળી મૂકો. લઈ ચાલો ભૂતળીઓને.
હરિઓમ હરિઓમ. મહારાજ, મામળદેવની વાલસોઈ પુત્રીઓની આ પ્રથમ ભૂલ છે, એમને ક્ષમા કરી દો.
રાજપુરોહિત, મારા માનીતા પાડાની દુર્ગતિ કરનાર આ સાતેય ભૂતળીઓને તેલથી બાળવાની મારી સજાથી કોઈ મને વિચલિત નહીં કરી શકે.
હે અહંકારી રાજા, તું અમને શું બાળીશ?
હા, અમને જાતે જ તેલમાં સ્નાન કરવાના કોઢ જાગ્યા છે.
આ ઉકળતું તેલ અમારું કશું જ નહીં બગાડી શકે.
તારા હુકમની રાહ જોયા વગર જો આ ઉકળતું તેલ અમે અમારા શરીર પર નાખીએ છીએ.
ધીરી થાવ ધીરી, બહુ વાર નથી. યાદ કરવા હોય એને યાદ કરી લ્યો. હવે તેલ ઉકળવા માંડ્યું છે, ફૂલ પડવા માંડે એટલી વાર થોભી જાઓ.
હરિઓમ હરિઓમ.
અરે રાજપુરોહિત, કેમ કરતા પડી ગયા?
ઓહ, અરે મારી કેડ ભાંગી ગઈ. હરિઓમ હરિઓમ.
આસન ગ્રહણ કરો ભૂદેવ.
ઓયમાં, પાછો પડી ગયો. હરિઓમ હરિઓમ.
ગોરભા, ગોરભા, આમ વારે ઘડીએ કેમ પડી જાવ છો? સૈનિકો, આસન તપાસો, બરાબર છે કે નહીં?
મહારાજ, કઈ સમજાતું નથી, બસ એમ જ ખાલી ખાલી પડી જવાય છે. નક્કી આસન નીચે કઈક ચરિત્ર થાય છે.
રાજા, રાજપુરોહિતનું અપમાન કરી પછાડનાર હું જ છું.
તારી આટલી હિંમત?
પુરોહિતનો ગુનો અક્ષમ્ય છે. એણે પવિત્ર શાસ્ત્રોને ખોટા પાડ્યા છે. ખોટું વર્તન કરીને બ્રાહ્મણત્વને લજાવ્યું છે. શાસ્ત્રમાં ક્યાંય વાંઝિયાને અપશુકનિયાળ કહ્યો નથી.
ઓહ, સૈનિકો, આ છોકરીઓ હાથ વટાવી રહી છે. રેડી દો એમના શરીર પર ઉકળતું તેલ.
ખમ્મા ખમ્મા રાજાધિરાજ વલ્લભીપુરના ધણી શીલભદ્ર બાપુનો જય. ખમૈયા કરો બાપ, ખમૈયા કરો.
રાજા રૈયતને નો મારે અન્નદાતા, માફ કરો બાપ, માફ કરો.
મામણદેવ, તારી દીકરીઓએ રાજ પુરોહિતનું અપમાન કર્યું, મારા માનીતા પાડાની દુર્ગતિ કરી.
હા બાપ.
બાપુ, માતાજી, તમારે રાજાના પગમાં પડવાની જરૂર નથી.
નહીં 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 દીકરી, એ તમને બાળી નાખશે. રીઝિયો રાજા રાજ કરાવે અને કોપીઓ નિકંદન કાઢે. બાપુ, હું માગણ તમારે આશરે આવ્યો છું બાપ, મારી દીકરીઓને પાછી દઈ દ્યો.
ચાલ હાથ અભાગ્યા, એ બધી ભૂતળીઓ છે, એમને બાળવી જ જોઈએ.
હે અત્યાચારી રાજા, અમારા દેખતા તે અમારા બાપુનું ઘોર અપમાન કર્યું છે. તેથી હું તને શાપ દઉં છું કે તારો વંશ વેલો કરમાઈ જશે. જો હવે અમે સાતેય બેનું ઉકળતા તેલથી નાઈ છીએ.
બાપુ, આ તો કોઈ દૈવી ચમત્કાર. અરે અરે, આ સાતેય બહેનો તો પોતાના હાથે પોતાના શરીર પર ઉકળતું તેલ રેડે છે. હરિઓમ હરિઓમ.
રાજપુરોહિત, હા શું, કેમ તે દાઝતી નથી? અને હસતા હસતા ઉકળતા તેલથી સ્નાન કરે છે.
જો બાપ જો, રાજા શીલભદ્ર જો, આ જોગ માયાઓ હસતા મોએ સાંભળી સોસરવું ઉતરી જાય એવા તેલથી નાય છે. ખમ્મા ખમ્મા જોગ માયા ખમ્મા.
હે જગદંબા, રક્ષણ કરજે, મારી માવડી રક્ષણ કરજે.
અરે આજે જમીન આસમાન એક થઈ જાય તોય મારા કાળજા કેરા કટકાવ ને ઉની આસ નહીં આવે. ખમ્મા ખમ્મા જગદંબા, મારી માવડી તું મારી દીકરીઓની હાયરે રહેજે. હે ભોળાનાથ, હે નીલકંઠ મહાદેવ, સતની લાજ રાખશે બાપ. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
ખોડી ગોડલને
જય.
બાપુ, જરૂર ચારણ કન્યાઓના રૂપે માં જોગમાયાઓએ અવતાર ધારણ કર્યા છે. માફી માંગો બાપુ, ઝટ કરો.
હે જોગ માયાઓ, મારી ભૂલ થઈ ગઈ માડ્યું, મને માફ કરો, મારા ઉપર દયા કરો માં. તમે આપેલ શ્રાપનું નિવારણ કરો. હું અજ્ઞાની તમને સમજી ન શક્યો માં, માફ કરો ખોડલાય ખોડિયાર, મને માફ કરો. હે આવડ, જોગડ, તોગડ, હોલબાઈ, બીજબાઈ, કામબાઈ, સાચાઈ, મારી ભૂલ થઈ ગઈ, મને ક્ષમા કરો માં, મને ક્ષમા કરો.
રાજા, તું ખરા હૃદયથી પશ્ચાતાપ કરે છે તેથી તારા પર દયા આવે છે. તારા શાપનું નિરાકરણ ચીંધું એ પહેલા તું અને પુરોહિત મા બાપુજીની ક્ષમા માંગો.
હે મામણદેવ, મારા મિત્ર, મેં ભૂલ કરી તને ઓળખવામાં. હા, વલભીપુરનો રાજા તારા ચરણે નમીને માફી માંગે છે મામણદેવ.
અરે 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 બાપ, તું તો અન્નદાતા, તારી જગ્યા સારણના શરણોમાં નહીં સાતીય હોય. રણ નહીં ભા, રણ નહીં.
મામરદેવ, તમારી દીકરીઓ સાક્ષાત જોગમાયા છે. હું તમારો દોષી છું. ક્ષમા ભાઈ, ગરીબ બ્રાહ્મણને ક્ષમા કરો. દેવળબાઈ, તમારી માફી માંગુ છું.
મહારાજ, શાસ્ત્રને કદી ખોટું ન પાડશો.
હા પુરોહિત, શાસ્ત્રને ખોટું પાળનાર માનવી કદાપી સુખ પામતો નથી. અરે અરે ગોરભા, આમ પગમાં પડી શરમાવશો નહીં બાપ.
હે ખોડલાઈ, શ્રાપનું નિવારણ કરો માં, નહીતર જીવવું દોયલું થઈ જશે.
રાજા, તારા શાપનું નિવારણ છે. સાંભળ,
હા,
તારી રાણીઓથી થયેલ પુત્રો અકાળે મરશે, પણ કોઈ પરદેશી રાણીથી થનાર સંતાનો કુળ તજીને વંશ જાળવશે. તારી શાન ઠેકાણે લાવવા તારા પાડાની દુર્ગતિ કરી, નહીં તો એ અબોલ પશુ માથે ક્રોધ કરવાનું કારણ હોય નહીં. જો સામે જો, તારો પ્રાણથી પ્યારો પાડો આવે છે.
ખોડિયાર માતની જય, દાદા જોગમાયાની જય, ખોડી ખોડિયાર માતની જય.
આમ સાતે બહેનોએ ઉકળતા તેલને ટાઢું બોળ કરી દીધું અને પછી તો વાયવા ચડીને વહેતી ચાલી કે રોઈસરમાં શક્તિ સ્વરૂપે સાત આઈ જોગણીઓ પ્રગટ થાય છે.
ભગત બાપુ, અમે માટેલ જઈએ એ પહેલા માટેલ ધરાનામાં ખોડિયારની કોઈ વાત કરો ને.
ભલે ભલે, તો સાંભળો. હળવદનો ધણી રાજ સિંહાસન પર બેઠો છે, દરબાર ભરાયો છે.